અને ભગવાન આજ સત્યવ્રત રાજાને કહે છે કે હે રાજન, તું માંગી લે. ત્યારે સત્યવ્રતે ઘણા બધા પ્રશ્નો કર્યા છે અને પ્રશ્ન જ્યારે કરવા લાગ્યા ત્યારે માછલા સ્વરૂપે રહેલ ભગવાન બોલ્યા કે હે રાજન, એક કામ કર, આજથી સાતમા દિવસે આખી દુનિયામાં એક બહુ મોટો પ્રલય આવશે, આખી દુનિયા જળથી ભરાઈ જશે અને એ જળની અંદર તમે ડૂબતા હશો. એ સમયે મારી પ્રેરણાથી હું એક હોડી મોકલીશ, નાવ મોકલીશ. એ નાવની અંદર ઔષધિ અને ચાર વેદ આ લઈને તમે બેસી જજો અને એમાં સપ્તર્ષિઓને પણ બેસાડી દેજો. વાસુકી નાગને લઈ અને મારા સિંગ સાથે બાંધી દેજો. એક છેડો તમે તમારા હાથની અંદર આપજો. અત્યારે પ્રશ્નના જવાબ નહીં આપીશ, પણ હે સત્યવ્રત, એ નાવની અંદર તું જેટલા પૂછીશ એટલા પ્રશ્નોના જવાબ આપીશ. સાંત્વના આપી છે. હા, અને ભગવાને કીધું કે જ્યાં સુધી બ્રહ્માજીની રાત્રિ રહેશે ત્યાં સુધી હું તારા વાળને ખેંચતો રહીશ. આ કથાનો અર્થ એ થાય કે જ્યારે આપણે પણ મોહરૂપી રાત્રિની અંદર સૂઈ જઈએ ત્યારે ભગવાન આપણી નાવડી ખેંચતો હોય છે. મારા બાપ, હા, આપણે ઘણી ઘણી વાર મોહરૂપી રાત્રિની અંદર સૂઈ જાય. હું ઘણી ઘણી વાર કહું, તમે સૂઈ જાય પછી તમારા શ્વાસ કોણ ચલાવે? મને કયો લ્યો, હે કોઈ પંપ મારે છે? નહીતર શ્વાસનો શ્વાસ ઉચ્છ્વાસ તો હાલે ને. અને કદાચ જો આપણે સૂઈ જઈએ તો ભગવાને એવી વ્યવસ્થા કરી હોય કે ભાઈ હાલો આપણે સૂઈ જઈએ ને શ્વાસ ઉચ્છ્વાસ આપણા ન હાલે તો એક જણો પંપ લઈને બે ને હવા પૂરતા, તો આખી દુનિયામાંથી અડધા હુવે ને અડધા પંપ મારે, એવું થાય ને. પણ ભગવાને એ વ્યવસ્થા કરી કે હે જીવ, રાત્રિના સમયે તું સૂઈ જા, શ્વાસ ચલાવવાનું કામ મારું છે. ભગવાન આપણી હારે બંધાયેલો છે. હે જીવ, વરસાદ વરસાવવાનું કામ મારું છે, ખેતરમાં દાણા વાવવાનું કામ તારું છે. આ ભગવાન બંધાયેલો છે. વળી ભગવાન કહે છે કે ફસલ ઉગાડવાનું કામ મારું છે, રક્ષા કરવાનું કામ તારું છે. વળી ભગવાન જીવને એવું કહે છે કે હે જીવ સાંભળ, એ દાણા થઈ જાય એનો લોટ કરી અને શાંતિથી ખાવાનું કામ તારું છે, લોહી બનાવવાનું કામ મારું છે. વિશ્વની આજ કોઈ એવી સંસ્થા નથી, કોઈ એવી ટેકનોલોજી નથી જે બ્લડ બનાવી શકી હોય. અને એટલા માટે જ આપણે ભગવાનને માનવો પડે. નહીતર જો ખાલી લોહી બની ગયું ને તો ઘણા ઘણા ભગવાન થવાય ત્યાર છે. લ્યો, પણ આ ભગવાન કર્મની સાથે બંધાયેલો છે અને કીધું કે બ્રહ્માજીની જ્યાં સુધી રાત્રિ રહેશે ત્યાં સુધી તમારું જે સંચાલન છે, ત્યાં સુધી તમારું પોષણ છે એ હું કરીશ. ગીતાના શબ્દોમાં એ જો હું કહું તો સર્વ ધર્માની પરિત્યજ્યમ મામેકમ શરણમ વ્રજ. હે કૃષ્ણ, કૃષ્ણ એવું કહે છે અર્જુનને કે તમામ ધર્મોનો ત્યાગ કરી આ અને તું મારા શરણે આવી જા, તારું રક્ષણ હું કરીશ. સાતમો દિવસ થયો, પ્રલય આવ્યો આ અને જે પ્રકારે ભગવાને કીધું એ પ્રકારે નાવ આવી છે. વાસુકી નાગને સિંગ સાથે બાંધી અને મેરે ભાઈ બહેન હયગ્રીવે લઈ ગયેલા વેદ અને ઔષધોની ભગવાને આપણી રક્ષા કરી છે. આમ કરી અને આઠમા સ્કંદને વિરામ આપ્યો. નવમો સ્કંદ.